નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે સોશિયલ મીડિયાના માધ્યમ અને એ માધ્યમના ખેતીલક્ષી માહિતીઓ ઘણા વર્ષો પછી આ એક આ મીડિયાનો, આ માધ્યમનો, સોશિયલ મીડિયાનો એવો ખેતીમાં ઉપયોગ કરતા આપણે થયા છીએ કે ઘરે બેઠા ટેકનિકલ માહિતી મળે અને એ માહિતીનો ઉપયોગ ખેતીમાં કરી અને ખેતીમાં નવીનતમ માહિતીઓ ઉપયોગ સાથે ઉત્પાદન વધારીએ, સારું ઉત્પાદન મેળવી અને એની નફાકારકતા પણ વધારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને ઘણા બધા મિત્રોએ છેલ્લા વર્ષ એક વર્ષની અંદર સફળતા પણ મેળવી છે. મિત્રો, આ જ ક્રમની અંદર આ સોશિયલ મીડિયાનો જે ખેતીમાં સારો ઉપયોગ કરીએ તો આપણે ખૂબ આગળ વધી શકીએ. આની અંદર ઘણી બધી રીતે ઘણા લોકો એડવર્ટાઇઝમેન્ટના પ્લેટફોર્મ તરીકે પણ ઉપયોગ કરતા હોય છે. એવા લોકોને ઓળખવા, સમજવા એ તમારી પણ જવાબદારી છે. ફક્ત કોઈ એડવર્ટાઇઝમેન્ટ કરવા સમય સમયાંતરે આવે, એડવર્ટાઇઝમેન્ટ કરીને જતા રહે અને ફક્ત પ્રોડક્ટ વેચવાની વાતો થતી હોય ત્યાંથી દૂર રહેવું, આ મારી તમને સાવચેતી છે. હું તમને અત્યારે આ ગંભીર બાબતથી સાવચેત કરું છું, પછી તમારી મરજી. પરંતુ આપણા માધ્યમથી તો ફક્ત ટેકનિકલ માહિતી, કોઈ બ્રાન્ડના નામ વગર. હા, બ્રાન્ડના નામ બોલીએ છીએ આપણે, કૃષિ યુનિવર્સિટીઓ હોય, આપણી સહકારી સંસ્થા ઇફકો, ક્રિપકો, સરદાર, નર્મદા, આ બધી વસ્તુઓનો કદાચ અહીંથી પ્રચાર આપણે કરીએ છીએ અને એ બધી સહકારી સંસ્થાઓ તો આપણી ગવર્મેન્ટની સંસ્થાઓ છે. પ્રાઇવેટ કંપનીઓનો અથવા પ્રાઇવેટ પ્રોડક્ટનો ક્યારેય પ્રચાર નથી કરતા એના ટ્રેડ નામ સાથે, બ્રાન્ડ નામ સાથે. હા, એના ટેકનિકલો ચોક્કસ સારા હોય છે, ટેકનિકલોથી માગતા થઈ જઈએ. અને મારી તમને ખાસ વિનંતી છે, જ્યાં સુધી મિત્રો આપ જાગૃત થઈ અને ટેકનિકલ નામથી માગતા નહીં થાવ ત્યાં સુધી લોકો તમને છેતરવાનો પ્રયત્ન કરશે. જે દિવસે તમે ટેકનિકલ બોલતા થઈશો, ટેકનિકલ સારી વસ્તુ માગતા થઈશો, માર્કેટમાં પણ એક નવી ક્રાંતિ આવશે. માર્કેટમાં દેવાવાળો વર્ગ પણ જાગૃત થશે, એને પણ ખબર પડશે કે ખેડૂત જાગૃત બન્યો છે, ખેડૂતને બધી ખબર પડતી થઈ છે. તો આ માધ્યમનો મારે તમને જાગૃતિ જાગૃત કરવા માટે જ આ માધ્યમ મેં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરું છું. તો મિત્રો, એ ક્રમની અંદર ઘણી બધી અગાઉ પણ વાતો થઈ. આજે એક નવા ટોપિક ઉપર વાત કરવી છે અને એ ટોપિક છે તુવેરનો. તુવેરનો પાક ખૂબ અગત્યનો છે, રોકડીયો પાક ગણાય, સારી કમાણી કરી કરાવી આપતો પાક છે, ખાવામાં રોજબરોજના જીવનમાં એનું ખૂબ મહત્વ છે. તો આ તુવેરના પાકને વાવતી વખતે કેવા પ્રકારનું ખાતર વ્યવસ્થાપન, સંકલિત ખાતર વ્યવસ્થાપનમાં કયા કયા મુદ્દા ધ્યાને રાખવા, કયા કયા ખાતરો નાખવા, એની આ વિડીયોની અંદર વાત કરવી છે. તો મિત્રો, આ વિડીયોને પૂરો પૂરો જોજો. મિત્રો, આ વીડિયો શરૂ કરીએ પહેલાં, ટેકનિકલ મુદ્દાની વાત કરવી પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ આ YouTube ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જશે. અને આ વીડિયો મળે, પૂરેપૂરો જોઈ, જો તમને ગમે તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક કરવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, અગાઉના મુદ્દાની અંદર તુવેરની જમીન પસંદગી, આબોહવા અને જમીનની તૈયારીની વાત કરી હતી. આજના જે આ ભાગની અંદર વાત કરવી છે તુવેરની અંદર ખાતર વ્યવસ્થાપન કઈ રીતના કરવું છે. મેં અગાઉ પણ વાત કરી, તુવેર ખૂબ મહત્વનો કઠોળ વર્ગનો પાક, જેના પછી બીજા નંબરે આવતો આ અગત્યનો જે કઠોળ વર્ગનો પાક કહેવાય. અને તુવેરમાં જે કઠોળ વર્ગનો પાક છે એટલે ખૂબ મહત્વનું છે. એની અંદર રાઇઝોબિયમની ગાંઠો આવેલી હોય, નાઇટ્રોજન ફિક્સ કરે, એટલે નાઇટ્રોજનની જમીનમાં સ્થિરીકરણ કરવાનું કામ પણ ખાસ કરીને આ પાક દ્વારા આમ તો થતું હોય. મિત્રો, તુવેરની અંદર ઓરિટીન પ્રચુર માત્રામાં એટલે ખૂબ વધારે પ્રમાણમાં આ પાકની અંદર ખાસ કરીને રહેલું છે. આનો ઉપયોગ આપણે ખાસ કરીને શાકભાજીમાં, ઘણી વખત તુવેરની શીંગોને લીલી શાકભાજી તરીકે ભરૂચ, વડોદરા એ પટ્ટાની અંદર ઉપયોગ થતો હોય. આપણે મોટાભાગે તુવેરની દાળનો ઉપયોગ, એટલે દાળ ભાત જે ખાઈએ છીએ એમાં તુવેરની દાળનો પ્રચુર માત્રામાં ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ કરીએ, દાળ બનાવવામાં એનો ઉપયોગ થાય. અને રાજ્યની અંદર વાવેતરનો વિસ્તાર ગણીએ તો લગભગ અઢીથી ત્રણ લાખ હેક્ટર કરતાં પણ વધારે વિસ્તારની અંદર જનરલી તુવેરનું પાકનું વાવેતર મોટાભાગે આ થતું હોય. ઘણા બધા રાજ્યોની અંદર પણ બીજા થાય, પણ ગુજરાત પણ એમાં મહત્વનો એક ભાગ ભજવતું હોય છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર પણ તુવેરનું વાવેતર ખાસ કરીને થતું હોય અને વાવેતરનો એની અંદર વિસ્તાર પણ રહેલો છે. તુવેરનું ખાસ કરીને મેં અગાઉ પણ વાત કરી છે કે જે મોટાભાગનું વાવેતર છે એ ખાસ કરીને જુલાઈ મહિનામાં, એટલે દસ જુલાઈ પછીથી લઈ અને પંદર ઓગસ્ટ સુધી આપણે મોટાભાગે વાવેતર કરી શકતા હોઈએ છીએ. એટલે જુલાઈનું જે પ્રથમ પખવાડિયું છે એની અંદર ખાસ કરીને વાવેતર કરવાનો આપણે પ્રયત્ન કરીએ તો સારા ઉત્પાદન આની અંદર તુવેરની અંદર લઈ શકીએ. મિત્રો, ખાતર વ્યવસ્થાપનની જ્યાં પણ વાત આવે ત્યાં હું વારંવાર કહું છું, પહેલાં તો તમારી જમીનનું રાસાયણિક પૃથ્થકરણ એટલે કે લેબોરેટરી સોઇલ ટેસ્ટિંગ કરાવો. એના આધારે જે રિપોર્ટ આવે, રિપોર્ટમાં તમારા જે ખેતરની અંદર પર્ટિક્યુલર મારા ખેતરનો રિપોર્ટ કરાવો તો મારા ખેતરમાં કયા કયા તત્વોની ઘટ છે, કયા તત્વો વધારે છે, કયું ખાતર મારે પર્ટિક્યુલર નાખવાનું છે, એનો તમારી નજીકની લેબોરેટરીમાં રિપોર્ટ કરાવો. અને રિપોર્ટને આધારે તમે જો ખાતર નાખશો તો ઘણી બધી પૈસાની બચત થશે, જમીનોમાં જે રસાયણો વધારે પડે એ પણ પડતા અટકશે. બીજું, ઘણા બધા મિત્રો ત્રણ પ્રકારે ખેતી કરે. જે લોકો પ્રાકૃતિક ખેતી કરે એને પાયાની અંદરથી ખાસ કરીને ઘન જીવામૃતનો ઉપયોગ કરવો જોઈએ, પછી જીવામૃત લિક્વિડ ફોર્મવાળો ઉપયોગ કરી શકે, બીજામૃતથી પટ આપી શકાય. જે લોકો જૈવિક અથવા organic ખેતી કરે છે એના માટે ઘણી બધી organic વસ્તુઓ, એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, છાણિયું ખાતર સારું ગોળત્યું છે અથવા organic મેટર જે બજારની અંદર મળતી હોય, આ ટાઈપની પાયાની અંદર નાખીને ઉપયોગ કરી શકે. અને કેમિકલ ખેતી, જે રાસાયણિક પ્રકારની ખેતીઓ કરે છે એના માટે કેમિકલ જે ખાતરો છે, રાસાયણિક ખાતરો છે એનો ઉપયોગ કરવાનો થતો હોય છે. હવે ખાસ કરીને ખાતરનું આયોજન મેં કીધું એમ પહેલાં તો પૃથ્થકરણને આધારે કરી લઈએ. વાવેતર લાયક જે જમીન તૈયાર થઈ ગયા પછી એક હેક્ટર દીઠ ખાસ કરીને તુવેરના પાકને પચીસ કિલો નાઇટ્રોજન અને પચાસ કિલોગ્રામ ફોસ્ફરસ, આ નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશનો જે રેશિયો છે ટકાવારી એ પચીસ પચાસ જીરો પ્રમાણે ખાસ કરીને હોય છે. અને એક કાળજી એ રાખીએ, ખાતર હંમેશા પાયાનું ખાતર છે બિયારણથી બેથી ત્રણ આંગળ નીચે પણ એ રીતના જ આપણે ગોઠવવાનું, ઓટોમેટિક ઓળણીની અંદર આ વ્યવસ્થા હોય છે અથવા જોઈ લેવું.
કે ખાતર છે એ બીજની નીચે પડવું જોઈએ અને સાસની અંદર જ એને આપણે ઓરીને આપવાનું છે. અને ખાસ કરીને તુવેરનો પાકની અંદર ત્રીસ કિલો સલ્ફર વધારાનું જો આપીએ તો ઉત્પાદનની દાણાની ગુણવત્તામાં પણ ઘણો બધો ફાયદો કરી શકીએ. અને આ સલ્ફર મિત્રો ત્રીસ કિલો એક હેક્ટર દીઠ વાત કરું છું, એ પ્રમાણે તમારે આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે આ તો મેં તમને ટકાવારી કીધી, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પચીસ પચાસ જીરો પ્રમાણે ત્રીસ કિલો સલ્ફર. હવે એને કઈ કઈ બેગ ખાતરની ઠેલી લેવા જાય ત્યારે કયા પ્રકારની લેવી જોઈએ, તો અહીંયા હેક્ટરની વાત કરું સો ગુઠાની. ગુઠા અલગ અલગ હોઈ શકે, સોળ ગુઠાનો, ચોવીસ ગુઠાનો, ત્રેવીસ ગુઠાનો વીઘો, પણ હેક્ટર સો ગુઠાનો જ હોય એટલે સો ગુઠા પ્રમાણે ગણતરી તમારે મિત્રો જેટલા ગુઠામાં વાવવું એ પ્રમાણે કરી લેવી. એક હેક્ટર એટલે કે સો ગુઠાની અંદર જો ડીએપી આપણે સિલેક્ટ કરવું હોય તો એકસો ને દસ કિલો ડીએપી જોશે, એટલે ગુઠા દીઠ લગભગ એક કિલો જેટલું. એની અંદર યુરિયા નાખવાની વાત આવશે તો દસ કિલો યુરિયા જોશે, અને જો એમોનિયમ સલ્ફેટ નાખવું હોય, યુરિયા ના વાપરવું હોય તો એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો. એટલે પહેલો જે ખાતરનો ડોઝ હતો એમાં ડીએપી એકસો દસ કિલો સો ગુઠાની અંદર, યુરિયા નાખીએ તો એની સાથે દસ કિલો મિક્સ કરવાનું છે. યુરિયા ન વાપરીએ તો એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો, એટલે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ બેમાંથી એક વાપરવાનું. હવે બીજું જો ખાસ કરીને આપણે ગણતરી કરીએ અથવા તો એને ચોવીસ ગુઠાની અંદર હું તમને કન્વર્ટ કરીને આપું આ જ ખાતરને, તો ડીએપી લગભગ અઠ્યાવીસ કિલો ચોવીસ ગુઠાની અંદર ગુઠે કિલો જેવું છે, યુરિયા લગભગ અઢીથી ત્રણ કિલો આવશે અને એમોનિયમ સલ્ફેટ છ કિલો. ખૂબ મામૂલી આ પ્રમાણના ખાતરો આને ખાસ કરીને જોતા હોય છે. હવે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ છે એ બેમાંથી કોઈ પણ એક જ આપણે વાપરવાનું છે અને ડીએપી સાથે મિક્સ કરી અને પાયાની અંદર વાપરવાનું. આ એક ખાતરનું ડીએપી, યુરિયા અને એમોનિયમ સલ્ફેટનું કોમ્બિનેશન. હવે બીજા કોમ્બિનેશનની જો મિત્રો હું વાત કરું તો ખાસ કરીને સો ગુઠાની અંદર એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ જો તમારે તુવેરની અંદર વાપરવું હોય તો સો ગુઠાની અંદર ત્રણસો ને તેર કિલો, સાંભળી લેજો, એટલે ગુઠા દીઠ લગભગ ત્રણ કિલો, એક ગુઠા દીઠ ત્રણ કિલો, તો સો ગુઠામાં ત્રણસો ને તેર કિલો સિંગલ સુપર ફોસ્ફેટ, એની સાથે યુરિયા પંચાવન કિલો અને યુરિયા ન વાપરવું હોય તો એમોનિયમ સલ્ફેટ એકસો ને પચીસ કિલો. એટલે તમે સમજી ગયા હશો કે ખાતરનું કોમ્બિનેશન ફેરવું છે. આપણે ડીએપી નથી વાપરવું તો એની જગ્યાએ સિંગલ સુપર ફોસ્ફેટ સો ગુઠાની અંદર ત્રણસો ને તેર કિલો. જો યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ બેમાંથી એક વાપરવાનું છે, યુરિયા વાપરવું હોય તો પંચાવન કિલો અને એમોનિયમ સલ્ફેટ વાપરવું હોય તો એકસો ને પચીસ કિલો. હવે ચોવીસ ગુઠાના વીઘાની જો મિત્રો વાત કરીને એને કન્વર્ટ કરીએ તો એસએસપી એંસી કિલો ચોવીસ ગુઠાની અંદર આવશે, યુરિયા ચૌદ કિલો ચોવીસ ગુઠામાં આવે અને એમોનિયમ સલ્ફેટ લગભગ બત્રીસ કિલો જેટલું ચોવીસ ગુઠાની અંદર આવતું હોય. તો આ પ્રમાણેનું કોમ્બિનેશન મિત્રો પણ આપણે કરી શકીએ. મેં કીધું એમ યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ બેમાંથી કોઈ પણ એક જ ખાતર વાપરવાનું છે. એમોનિયમ સલ્ફેટ વાપરશું તો એની અંદર સલ્ફર વધારાનું આવશે, એટલે મિત્રો ખાસ ફાયદો થતો હોય તો એ પણ ખાતર આપણે મિત્રો વાપરી શકીએ. એસએસબી કે એમોનિયમ સલ્ફેટ ખાસ કરીને પસંદ આપણે કરેલું હોય તો સલ્ફર અલગથી ઘણી વખત વાપરવાની જરૂર પડતી નથી. આગળ સલ્ફરની જે વાત આવી હતી, જો એમાં સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ બંનેની અંદર સલ્ફર આવતું હોય તો તમારે સલ્ફર જે ત્રીસ કિલો અલગથી નાખવાની જરૂર નથી. જો તમે ડીએપીનો અને યુરિયાનું કોમ્બિનેશન સિલેક્ટ કરો તો એની અંદર સલ્ફર ત્રીસ કિલો સો ગુઠાય, એટલે લગભગ સોળ ગુઠાના વીઘા દીઠ ચાર પાંચ કિલો તમારે નાખવાની જરૂર પડતી હોય. તો એક આ ઓલ ઓવર ખાતરનું કોમ્બિનેશન છે. આ પ્રમાણેના ખાતરો ખાસ કરીને પાયાની અંદરથી જ મિત્રો આપણે આપી અને સારું ઉત્પાદન તુવેરના પાકની અંદર લઈ શકીએ. તો મિત્રો આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબરમાં કોલ કરી શકશો, વોટ્સએપ મેસેજથી પણ આપણે વાત કરશું.
બીજા કંઈ જે મુદ્દાઓ છે એની પણ આગળના ભાગોની અંદર આપણે વાત કરીશું. ત્યાં સુધી આ ચેનલ સાથે બન્યા રહેજો. આ વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરી અને આ જે આપણી ક્રાંતિ છે, આપણી કહેવાય કે સોશિયલ મીડિયાની અંદર ખેતીના નવા જે આપણે પ્રયોગો કરી રહ્યા છીએ એની માહિતી લોકોને મળતી થાય એના માટે તમે પણ આની અંદર સહભાગી બનશો. તમારા પણ સાથ સહકારની ખૂબ જરૂર છે. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો આ વિડીયો પૂરેપૂરો જોવા બદલ, આપના સાથ સહકાર બદલ અને આ જે સોશિયલ મીડિયાની ક્રાંતિમાં તમે પણ સહભાગી બની રહ્યા છો અને દિવસે ને દિવસે આપણી આ જે ક્રાંતિ છે એ ખૂબ મોટા સ્વરૂપ ધારણ કરી રહી છે. છેવાડાના ખેડૂત સુધી આ માહિતી આપણી પહોંચી રહી છે, એમાં તમારો પણ ખૂબ મોટો સાથ સહકાર છે. એ બદલ દિલથી હું તમારો પણ આભાર માનું છું. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવા ટેકનિકલ મુદ્દા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.